હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક vlog માં. ગુડ આફ્ટરનૂન બધાયને. વાગી ગયા છે 3. બધાય બધુંય કામ પતાવીને બધાય પોતપોતાનું અત્યારે હજી જે કામ બાકી ને બધું કરે છે. મેડમ કરે છે અહીંયા બધી સાફ સફાઈ.
આયા બધું આ ભેગું થઈ ગયું હતું. જો આ આશીષનું કામ હે, મારું કામ નથી. આ બધી વસ્તુ લઈને આયા મૂકી દે અંદર રૂમમાં હે.
એ બધું એડિટિંગનું પડ્યું હોય એ આમ તેમ રહીએ.
આ કાંઈ વાંધો ન.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા.
બધાને ગુડ આફ્ટરનૂન. 3 વાગી ગયા છે અને અત્યારે હવે vlog સ્ટાર્ટ કર્યો. બોલો, અમે
બધાય ફ્રી થયા સવારના કામમાં, કાંઈક ને કાંઈક કામમાં બધા અટવાણા હતા.
સવારમાં સ્ટાર્ટિંગ કરવામાં જરાક પ્રોબ્લેમ પડે હમણાંથી, પણ અમે કોશિશ કરશું.
એ કાંઈ વાંધો નહીં, થાય, થઈ જાય, થઈ જાય. એ થોડાક દી કેમ વચ્ચે આપણે રેગ્યુલર સવારમાં કરતા હતા, પાછું થોડુંક આમ તેમ થઈ જાય.
એવું આયલા કરે કા.
હાલો, એક મસ્ત મજાનો પેલા સુવિચાર કહી દે.
કોઈના કહેલા કડવા વેણ કે કટાક્ષથી મૂંઝાવાનું નહીં, કારણ કે જેવી તમને સફળતા પ્રાપ્ત થશે ને એનું વાણી, વર્તન, શબ્દો બધું જ બદલાઈ જશે.
અરે વાહ, સાચી વાત છે તારી.
બરોબર ને?
બરોબર, સાચું ને મમ્મી?
સાચી જ વાત છે.
ખૂબ સરસ સુવિચાર ને બધાને બહુ ગમે છે સુવિચાર.
Thank you so much. આ બધાને પણ thank you so much મારા વહાલા મિત્રો.
તમે બધાએ ઘણાએ કોમેન્ટ કરી હતી કે બાની એજ કેટલી છે. મમ્મી, તમારી એજ કેટલી છે? 64માં જન્મ છે એટલે 59, 59, 60 પૂરા થશે આ વર્ષે.
હા, હાઈટ પૂરા થઈ છે.
60 વર્ષ થઈ જશે બાને. ખુશી,
હા, 60 વર્ષ થઈ જશે હો.
બાનો 60th birthday આવશે.
હા,
મસ્ત મજાનું સિનિયર સિટીઝનમાં આવી જશે એટલે સિનિયર સિટીઝનનું સેલિબ્રેશન કરવાનું છે.
સાચી વાત છે. એમ પૂછે કે બાનું નામ શું છે? બાનું નામ વનિતાબેન છે. અમે ઘણી વખત કઈ પણ શું હોય, નવા નવા લોકોને ન ખબર હોય.
નવા યુઝર હોય એમને ન ખબર હોય.
હા
ને દાદાનું નામ છે શંકરભાઈ,
હા, અને અમે બે તો શું એકબીજા નામ વારે વારે લેતા હોય ને એટલે ખબર હોય.
એટલે બધાને ખબર હોય નામ.
તો આજે છે ને અમે લોકોએ નક્કી કર્યું કે આજે છે ને આપણે ગુલાબ જાંબુ બનાવવા, કારણ કે જ્યારે રસગુલ્લા બનાવ્યા ને તો આશીષ,
ત્યારે ઘણી કોમેન્ટ હતી ગુલાબ જાંબુ બનાવજો એમ.
હા, ઈ કોમેન્ટ હતી કે ગુલાબ જાંબુ બનાવજો, અને આશીષને પછી મોઢામાં પાણી આવી ગયું કે ના, હવે ગુલાબ જાંબુ ખાવા જ છે એમ.
હારે હારે ગુલાબ જાંબુ ઠપકારી જ દેવાના,
હા,
હા, તો પછી આજે ગુલાબ જાંબુ બનાવશે અને આજે હે ને ગુલાબ જાંબુ બા બનાવશે.
કેમ કે બાએ હે ને ગગાડી ગુલાબ જાંબુ બનાવ્યા હતા, મસ્ત મજાના બનાવ્યા ગુલાબ જાંબુ. મમ્મીએ ઘણી વાર બનાવ્યા ગુલાબ જાંબુ મારા હારું.
મેં બનાવ્યા ગુલાબ
તો
હા, તો આજે છે ને બા કહે કે મારે ગુલાબ જાંબુ બનાવવા, ખુશી તું બધી વસ્તુ બનાવે છે, હવે આજ વખતે મારે ગુલાબ જાંબુ બનાવવા.
જાંબુ બનાવું.
મેં તો તમે બનાવજો મેં કીધું, એટલે બા બનાવશે.
આ વખતે એને બાના હાથના ગુલાબ જાંબુ ખાવાના હે.
અરે બનાવી દઈશ ને.
હા
ઘણા ટાઈમથી મમ્મીએ રસોઈ નથી બનાવી.
શું મારે ખુશી બનાવતી હોય એટલે હું આમ આગુ પાછું મદદ કરું, પણ મારા ઉપર લઈને ન કરું.
આજે તો બા એમના હાથેથી બનાવશે.
હા, એટલે આજે બા જ તમને બધું જણાવશે અને બા જ તમને હે ને ગુલાબ જાંબુ બનાવીને દેખાડશે કે કેવા મસ્ત મજાના ગુલાબ જાંબુ બને છે એમ.
ના ના, બા મસ્ત બનાવે. મગાડી ઘણી વાર બનાવ્યા ગુલાબ જાંબુ મમ્મી.
હા,
જો હમણાં હું ખુશી મમ્મીનો મોબાઈલ લઈને બેઠી હતી ને ત્યારે સ્ક્રોલ કરતા હતા ને તો મમ્મીના મોબાઈલમાં એમાં વચ્ચે ઓલું આવ્યું હતું. હમણાં વચ્ચે મેસેજ આવ્યા હતા મમ્મીના મોબાઈલ કે તમને કેબીસીમાંથી ને 1 કરોડ રૂપિયાની લોટરી લાગી છે. તો મમ્મી અમને ગઈકાલે પૂછતા હતા કે દીકરા સાચું હોય છે કે? મેં કીધું મમ્મી ના, આ બધા ફ્રોડ છે ને આવા બધા ફોન આવે ને એવું બધું કરે, પછી તમારી પાસેથી ડિટેલ્સ માગે, પછી તમારી પાસે રૂપિયા માગે કે તમે આટલી લોટરી લાગી તો તમે આટલા રૂપિયા અમને આપો, પછી અમે તમને બધું મોકલાવી.
ના. અને કેબીસી વાળું રહ્યું ને એ તો બધાયને મોસ્ટ ઓફ ખબર પડી જ ગઈ છે કે આ ફ્રોડ છે એમ. પણ ખબર શું નથી પડી ખબર છે કે તમારા ઘરના હપ્તા ચાલુ હોય, લોન ચાલુ હોય, પ્લસ તમારી ગાડીની લોન ચાલુ હોય, કાંઈ પણ હોય ને તો એ બધાય ફોન કરે કે તમારો છે ને આ વખતેનો હપ્તો તમારો આવ્યો નથી, પહોંચ્યો નથી, બાઉન્સ થયો હોય એમ કરીને તમારી આગળ છે ને રૂપિયા પડાવવાના ધંધા કરે, તો એમાં તમારે ચેતવા જેવું છે આમાં.
પણ હજી એવા એનાય ફોન આવે નથી. હા, એ મને ફોન આવેલા છે એવા.
હા,
ને હજી પછી બીજા કઈ તમારું લાઇટ બિલ બાકી છે એવાય ફોન આવે ઘણાય.
કે તમારું લાઇટ બિલ ભરાણું નથી, તો કોઈને શું થાય કે અટવાનું હોય છે, આમ હશે, તો કોઈ પણ એને આવા ફોન આવે ને એટલે આપણે આપણી ઇન્ક્વાયરી ક્યાં કરવાની? જ્યાં આપણે ભર્યું હોય કે એવું કર્યું હોય ત્યાં જ કરવાની. તો આ બધું ફ્રોડનું હોય ને બહુ વધી ગયું, તો બહુ ધ્યાન રાખવા જેવું છે.
હા, કોઈ પણ લિંક મોકલે તો એના પર ક્લિક નહીં કરવાની. કોઈ પણ જાતની વોટ્સઅપમાં લિંક મોકલી કે તમે આ વાઉચર લઈ લ્યો.
હા,
અને અત્યારે લેડીઝ લોકો એવું વધારે થાય કે તમને એક ફ્રી વાઉચર મળે છે, તમે આ લઈ લ્યો, તો એને એ બધી ક્લિક કરો ને તો તમારી બધી ડિટેલ એમાં શેર થઈ જાય.
વહી જાય છે. હા,
એટલે શું કે જેમ બને ને એમ કોઈ પણ જાતની લિંક ઉપર ક્લિક નહીં કરવાનું.
અને ખાસ કરીને ને આ ઘરવાળું તો અત્યારે બહુ જ આવેલું છે કે તમારો ઓલા મહિનાનું પેમેન્ટ બાકી છે ને ઓનું બાકી છે ને અમે બેંકમાંથી બોલીને તમને એટલે એવી રીતના હેરાન કરે, એટલે આપણા માઇન્ડમાં એમ થાય કે શું આપણા અહીંયાથી નહીં ગયા હોય, આપણે હપ્તો નહીં કપાણો હોય, એવું કાંઈ હશે, તો આપણે હે ને સીધું બેંકમાં ઇન્કવાયરી કરી નાખવાની એકવાર, પછી બીજી વાર હે ને ઓલાને કાંઈ આપણે જવાબ દેવાના થતા નથી.
હા હા, એક સેફ રહે. શું કરો હો મેડમ?
બા માટે જો ગાંઠિયા કાઢ્યા, બાને ગાંઠિયા ખાવા હે, તો મેં કીધું ગાંઠિયા ખાઈ લ્યો. બાના ફેવરિટ ગાંઠિયા હો.
અરે વાહ, બાના ફેવરેટ ગાંઠિયા.
બાને કાંઈ નહીં, બસ ગાંઠિયા જોઈ નાસ્તામાં, બીજું કાંઈ નહીં.
છેલ્લે કાંઈ બધું હોય, રોટલી ન હોય, છેલ્લે ગાંઠિયા હોય ને તોય હાલે.
ગાંઠિયા જ ભાવે, બીજું કેટલું હે બિસ્કિટ ને એવું હોય પણ એવું બા ન ખાય, ગાંઠિયા ખાય છે.
ગાંઠિયા હોટ ફેવરેટ.
હા,
મને વાલામાં વાલા ગાંઠિયા ગમે ઈ હોય ને આવા પોચાઈ હાલે.
ગાંઠિયા ખાઈ લે બા,
ગાંઠિયા હાલે ને ભેગી બુંદી હોય તો હાલે, પણ બુંદી ઓછી ખાવ. શું કામ કે સુગર રહ્યું ને એટલે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બુંદી ખાવા મળશે.
કાંઈ વાંધો, થોડું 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 ખાઈ પણ ઓવર નહીં એમ.
હા, ઓવર નહીં ખાવાનું.
અને ઓવર તો આપણે ન ખવાય. હું તો આશીષને ઘણી વાર કહું કે આશીષ તમે ઓવર ન ખાઓ, ઓવર ઇટિંગ ન કરો.
એટલે કોને કેસ, મને કેસ?
જો મમ્મી.
આનું કામ જ આવું હોય.
જો હું બહાર આવ્યો હતો ને તો બા માટે ગુંદી લઈ લીધી છે, મસ્ત મજાની. બાને ખાવાની ઈચ્છા હતી, કીધું નહીં તો કીધું હાલો બુંદી લેતો જાઓ. હાલો હવે બીજી બધી વસ્તુ લઈ લઉં ને પછી જાય ઘરે. જો ગુલાબ જાંબુ બનાવવાની બધી વસ્તુ તો લઈ લીધી, અંદર દૂધ એ બીજી બધી વસ્તુ કીધી હતી એટલી લઈ લીધી. ને જે બુંદી લીધી ને તો મમ્મી માટે સરપ્રાઈઝ છે, મમ્મીને ખબર નથી હું બુંદી લાવવાનો. હાલો જોઈ મમ્મીના હું રિએક્શન હે.
<laughs>
હે વારાવ.
શું કરો તાતા?
વાસણ ચડાવે જો મમ્મી.
આ રહ્યા જો બધાય.
વાસણ ચડાવો એમ ને બે? હા, હું
હા,
તો
આલ્યો બધું લઈ આવ્યો, દૂધ ને બાકીની બધી બે વસ્તુ કીધી હતી.
લઈ આવ્યા બધું. ઓકે,
એ મમ્મી માટે સરપ્રાઈઝ અંદર.
કેમ આમાં હે?
હા, મમ્મીને જ દે.
શું હે? આલ્યો દૂધ આડું હે ને એટલે દેખાતું નથી કઈ.
ઊભી રહેજો, આપણે કાઢી બધું.
હા, મને ખબર પડી ગઈ. હજી નીચે છે.
ગુંદી લઈ આવ્યા ને.
હા,
બહાર ખાઈ ગયા.
બાને મજા પડી ગઈ. બા આપને ગુલાબ જાંબુ બનાવી દે તો આપણે ગુંદી ખવડાવવી પડે ને બાને.
ખવડાવવાની જોઈ ને, કઈ સવાલ જ નથી.
હા, મેં કીધું લાવ ગુંદી લેતો જાવ, તાજે તાજી હતી એકદમ લીલી લીલી મસ્ત મજાની ગુંદી છે, હમણાં જ બનેલી.
હા હા હા, બાર મોઢામાં પાણી આવી ગયા.
બાએ ચાલુ કરી દીધા ગુલાબ જાંબુ બનાવવાના.
હા.
હા, જો આ દૂધ ઊનું મૂકી દીધું હે, પછી એને ફાડવાનું છે, પછી લીંબુ નાખતા જઈશું ને એમ ફાટતું જશે, એટલે
હા,
એટલે
એનું પનીર થઈ જશે.
ઓકે.
અને હું જો આ લીંબુ હે ને, લીંબુનો રસ કાઢું ને એમાં હવે સમતોલ પાણી નાખી દઉં, એટલે આપણે પનીર જે એઝ યુઝ્યુઅલ ફાડી એ રીતના પનીર બનાવી નાખશું, દૂધ ફાડીને.
દૂધ ફાડીને, પનીર ફાડીને નહીં થાય થાય એવું કાંઈ વાત.
એ તો થઈ જાય, થઈ જાય.
તો જો મારું હાલે તો તું પનીર નહીં ફાડ નાખું.
એ તું રહી ખારીને જરાક પાછી
તો પછી હવે જો આપણું પનીર તો થઈ ગયું છે ને, હવે હે ને આપણે બાએ કરી દીધો છે દૂધનો માવો બનાવવાનું. ચાલો, થોડુંક અમથું એક આવડી અમથી તપેલી દૂધ લીધું છે અને મિલ્ક પાવડર લીધો, અને જો બા ઘી નાખે, નાખ દે બા.
એક પાવડું ઘી નાખી દો.
હા.
જો આ ઘી ને દૂધ બે ઊનું મૂક્યું છે, હવે એનો ઉભરો આવી જાય ને એટલે મિલ્ક પાવડર નાખી દેવાનો.
અને મિલ્ક પાવડર નાખીને હવે મસ્ત મસ્ત હલાવી નાખવાનું.
પછી એને બંધ નહીં રહેવાનું, હલાવ્યા જ કરવાનું, હલાવ્યા જ કરવાનું,
હા.
તો ચોટી જાય.
નકર ચોટી જાય.
ના તો તેથી પેંડા બન્યા તો એટલી વાર તો નહીં લાગે ને
ના, હમણાં બની જશે.
ના રે ના,
માવો બનાવવામાં, નકર કે તેથી રાત પડી ગઈ હતી પેંડા રાહ જોઈ જોઈ.
ના રે ના, પેંડામાં તો
પણ પેંડા કેટલા ભાવ્યા તમને?
પેંડા એક નંબર બન્યા હતા.
તો પછી અને ગુલાબજાંબુમાં ઘણી બધી ડિફરન્ટ છે ને બધી રીત હોય, અમુક સોજી નાખે, ઓલું નાખે, આ કે બધાની અલગ અલગ રીત હોય કા મમ્મી?
હા
તો ગુલાબજાંબુમાં બહુ બધી રીત આવે.
આ તૈયાર માવો આપણે યુઝ કરે ને બધાય,
તૈયાર માવો, તૈયાર પેકેટ આવે એ યુઝ કરીએ, એમાં કાંઈ ન હોય, ખાલી લોટ બાંધીને સીધા ઓલા બોલ્સ વારીને તરીને ચાસણીમાં નાખી દેવાના.
કરી આવીએ. હા, કરી નાખવાનું.
એ તો ઇન્સ્ટન્ટ મિક્સ આવે એનું
હા
હા, તો પણ
ને કે.
હા,
આપણે ઇન્સ્ટન્ટ નહોતું બનાવવું એટલે આપણે આ રીતે કરશું.
એટલે આપણે ઘરે બનાવ્યું બધું.
ઓકે.
જો બધું છે ને અમે રેડી કરી નાખ્યું છે. આપણે બોલ્સ વાળવાનો જે લોટ બાંધવાનો છે ને એનું બા હું નાખવાનું તમે કહી દો હવે.
જો આ દૂધનો માવો બરાબર, પછી આ પનીર બરાબર, પછી જોતા પ્રમાણમાં મેંદાનો લોટ બરાબર, પછી એક ચપટી બેકિંગ પાવડર, અને આ છે ને એ આપણે ભજીયાના સોડા નાખીને એક ચપટી ઈ.
હમ ઓકે. ઓકે, બધી વસ્તુ નાખવાનું.
હા, બધું અંદર નાખીને.
એટલે આ બે નાખવાનું રીઝન શું ખબર છે? કે સેજ સેજ અમથું આ નાખો ને તમે તો એટલે છે ને અંદરથી છે ને લોટ જેવું ન લાગે, એકદમ
સોફ્ટ થઈ જાય, પોચા થઈ જાય.
પોચા સોફ્ટ થાય, સમજ્યા?
હા.
એના હિસાબે.
હવે આ બધાયનો લોટ બાંધી નાખવાનો અને એના બોલ્સ વારી નાખવાના. તો આપણે બધાય બોલ્સ છે ને મસ્ત મજાના એકદમ અમે વારી નાખ્યા છે. જો
એક નંબર. અમે ત્રણેય બેહી ગયા હતા વરાવા હારું.
અમે ત્રણેય મસ્ત ટકલા કરી દીધા બધાને, એકેય તિરાડ નથી પડવા દીધી.
ટકલા બોલ્સ.
ટકલા બોલ્સ, એનું નામ છે ટકલા બોલ્સ આજથી. તો જો હે ને આ બાજુ છે ને આપણે આ બોલ્સ ને તરવાના છે, એટલે બાએ તેલ આમ ગરમ કરવા મૂકી દીધું છે. અને આ બાજુ છે ને હું ચાસણી બનાવી નાખું. અને મેં છે ને 3 વાટકી ખાંડ નાખી છે અને પાણી નાખ્યું છે આટલું. જોવો તમે, આપણે હે ને આટલી ખાંડ ડૂબવી જોઈએ એટલું પાણી નાખ્યું છે.
પાણી જરાક આમાં વધારે છે.
અને આમાં પ્લસ શું ખબર છે કે આપણે આમાં તારાય નથી લેવાના ચાસણીના, કે હાવ પાણી જેવી નથી કરવાની, મીડિયમની રાખવાની છે થોડીક. રસગુલ્લામાં શું હોય એકદમ પતલી હોય, આમાં સેજ એનાથી જાડી રાખવાની. બરોબર આશીષ?
બરોબર, સમજી ગયો હું.
સમજી લેજો. તો હવે છે ને હું અહીંયા ચાસણી લઈ લઉં ને એટલી વારમાં છે ને આ બધા બોલ્સ બા તરી નાખશે, એટલે પછી આગળની પ્રોસેસ થાય. આપણે ચાસણી છે ને એમાં એલચી નાખી દઈશું થોડીક, એટલે એલચી નાખીને એટલે મસ્ત મસ્ત ટેસ્ટ આવશે. કાબા
હા,
તમે કેસર નાખી શકો, તમને જે ભાવતું હોય ને એ વસ્તુ નાખી શકો.
શકો. હા, અમને એમ હતું કે બોલ્સ ઓછા બનશે, પણ કેટલા બધા બોલ્સ બન્યા જો.
ઘણા બોલ્સ બન્યા.
હવે બોલ્સ તળાઈ ગયા છે ને હવે ચાસણી આવે ને એટલી વાર હે. ચાસણીમાં હમણાં મૂકી દેવાના.
બધાય ચાસણીમાં બોલી દે. જો બોલ્સ બધાય રેડી છે આપણા.
મસ્ત મજાના થઈ ગયા, ગોલ્ડન બ્રાઉન અરે વાહ, મસ્ત દેખાય જો.
થઈ ગયા ને? જો બધા કેવા જો.
દેખાય ને? આ ઓલો હું કે હલવાઈ જશે ગુલાબ જાંબુ ઘર પે બનાય.
જશે ઘર કે બા કે હાથ કે ગુલાબ જાંબુ.
જો રીલ્સ નું શૂટિંગ ચાલતું હતું ને ત્યાં સાનુબેન આવ્યા. સાનુબેન કે હું જાઉં છું ગામ.
સાનુબેન જાય છે ગામ. બધાને બાય કહી દે હાલ.
બાય કે હું પછી આવીશ, લગન કરીને પછી vlog આવીશ.
લગ્ન કરીને પછી બ્લોગમાં આવીશ.
વાયકમાં આવીશ.
બ્લોગમાં.
vlog માં. જો
મહેંદી મૂકી હે સાનુબેને, જો.
વ્યુઅર્સને. આમ બે હાથ આમ કર.
બે હાથ આમ કર, જો મસ્ત મજાની મૂકી હે સાનુ,
એકદમ ક્યુટ કાડિકા. તો બધાયને બાય બાય કહી દે.
અમારું અહીંયા શૂટિંગ ચાલતું હતું ત્યાં આવ્યા.
હા, જો ગુલાબ જાંબુ ને આપણે રાખી દીધા ચાસણીમાં ને હવે શૂટિંગ કરવા બેસી ગયા હતા. હવે શૂટિંગ પતે ને પછી થોડુંક રાંધવાનું કરી. જો 6 નો કાંટો આમ ફરે ને ત્યાં લગીમાં આપણું થઈ જવું છે.
થઈ જાય એટલી વારમાં થઈ જ જવાના.
હા.
સાનુબેન હે ને જોવે ગુલાબ જાંબુ બનાવ્યા એ.
ભાગી ગઈ, ભાગી ગઈ. તો સાનુને હું મૂકવા ગયો તો બસે રિટર્ન આવતો હતો ને તો નીચે જેવો દાદરા ચડતો હતો ને તો એમાં પગ ઢસકાઈ ગયો અને હારી પટની કર ચડી ગઈ ને મોજ જેવું થઈ ગયું પગમાં. મેડમ એ બેઠા અહીંયા હે ને પગ પકડી, કેમ કે મેડમે એને અહીંયા રસોડામાં ગ્લાસ બધાય પગ ઉપર પાડ્યા.
એમાં એવું હતું કે હું પાણી પીવા ગઈ ને તો જે ગ્લાસનું સ્ટેન્ડ હતું ને એમાં એક ગ્લાસ હતો ને એ ધોવામાં તો મારું ટોપ રહ્યું ને એ એમાં સ્ટેન્ડમાં ભરાણું, હું હાલવા ગઈ ને તો બધા ગ્લાસ નીચે આવ્યા.
આવ્યું સ્ટેન્ડ પગ ઉપર હારી પટનું.
તો પગમાં કાંઈ વાંધો નહીં. તો બેયના પગમાં હે ને, તમારા કયા પગમાં? જમણામાં?
મારે જમણા પગમાં,
બેયના જમણા જમણા પગમાં આવ્યા હે બે.
બેન જમણા પગમાં. મારે તો હારું પટનું એવું આમ રાખવું ને તોય દુખે.
કાંઈ વાંધો નહીં.
ઈ તો થોડીક વાર માથે પડે ને એટલે કર ચડી જાય, પછી થોડીક વાર પછી હરખું થઈ જાય.
બસ કાંઈ ન હોય.
મને એ તો હારી પટનું આમ હું આમ આમ થઈ ગયું, કઈ રીતે થયું તો બતાવત નથી, નકર બતાવત આમ થઈ ગયું હતું.
ઈ કર ચડી ગઈ હોય સમજ્યા?
કાંઈ વાંધો નહીં, થોડીક વાર એને 5-10 મિનિટમાં બેને હરખું થઈ જશે I think.
થઈ જશે, થઈ જશે, કાંઈ વાંધો નહીં.
કર ચડે ને એટલે
અને આજે રસોઈમાં શું બનાવશું?
ઓકે બે હા, હું ડિસાઈડ કરો
રસોડામાં જાય પછી ખબર પડી.
એટલે કે રસોડામાં જાય પછી ખબર પડે. બોયલા એવી રીતે રસોડામાં કેટલી વસ્તુ બની.
હા, કંઈક આઈડિયા આવે એમ, ત્યાં જાય તો.
હા,
અહીંયા બેઠા બેઠા આઈડિયા નોય આવે એવું હોય ને.
અને હજી ફ્રીજ ખોલી, ફ્રીજમાં શું શાક છે એ બધું તપાસ કરી પછી ખબર પડે કા બટા.
બરોબર હે.
બરોબર.
હા,
ને હમણાં એક કોમેન્ટ એવી હતી ને કે દયાબેનની કોકની હતી કોમેન્ટ કે વાહ ખુશી, આજ તો નવા શાકનું નામ સાંભળવા માંડ્યું, ટીંડોળાનું શાક એમ.
હા, ટીંડોળાનું
કેમ કે આપણે શું હોય વધારે પડતા ચોરી બટેકા, બટેકા, રીંગણા બટેકા ને એવા શાક નામ વધારે આવતા હોય.
વધારે આવે. પણ એવા બધા બીજા શાક એને ભાવતા નથી ને એટલે પછી કરી શું કામ હે, કોઈ ખાય નહીં.
ના પછી કઈક કઈક કરી હેંડે ને તો વળી આયલું જાય.
ક્યારેક ક્યારેક આયલા કરે.
હા, ક્યારેક ક્યારેક આવ્યું છે. અને આજે બાએ ભજન નથી ગાયું તો હાલો બાનું ભજન લઈ લ્યો.
હા,
હાલો બા, ભજન ગાઈ દ્યો.
બોલે તેને બોલવા દઈ કે આપણે રામ ભજન મારઈ. બોલે તેને બોલવા દઈ કે આપણે રામ ભજન મારઈ. હસલો ને બગલો એક જ સરખા, હસલો ને બગલો એક જ સરખા, હસલાને મોતી ચણવા દઈ કે આપણે રામ ભજન મારઈ. હસલાને મોતી ચણવા દઈ કે આપણે રામ ભજન મારઈ. કોયલ કાગડો એક જ સરખા, કોયલ કાગડો એક જ સરખા, કોયલને ટવકા કરવા દઈ કે આપણે રામ ભજન મારઈ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય,
જય. બોલો રામચંદ્ર ભગવાન કી જય.
જય.
એક કોમેન્ટ હતી રાજેશ્વરી પારેખની કે ખુશીબેન તમારા સુવિચાર સારા અને સમજવા જેવા હોય છે, તો thank you so much.
Thank you. તો એક કોમેન્ટ હતી ભાવિકાબેનની કે જોજો ખુશીબેન, મારા આશીષભાઈને ભોરવી ન દેતા, હું એમની બેન બ્લોગ જોઉં છું. ના ના, ખુશી બહુ ભોરી છે, એ આપને ભોરવે એમ નથી. બહુ ભોરી, ખાલી બોલે એટલું જ છે, બાકી હાવ ભોળી છે.
બાકી ઈ મને ભોળવી દે ને એવું કામકાજ છે, સમજી લ્યો.
એ વાત સાચી કે હું એને ભોરવી દઉં પણ એ મન નો ભોરવી કે.
પણ હું નહીં ભોળવા આવું, હું નહીં ભોળવા આવું, હું હવે એ રીતનું રહીશ મજા.
મજાક મસ્ત, બસ મજાક મસ્તી અમે કરતા હોય ખાલી.
એક મિતા સોમ્યાની કોમેન્ટ છે કે ખૂબ જ સરસ પ્રોમિસ કર્યું તમે બધાએ, તો thank you so much.
Thank you.
એક ભોલાભાઈની કોમેન્ટ છે કે અમે તમારા vlog આખો દિવસ વાટ જોતા હોય અને vlog આવી જાય ત્યાં 20 મિનિટનો vlog હોય તો 5 મિનિટમાં જ પૂરો થઈ જાય ને એવું લાગે છે, એટલી મજા આવે છે જોવાની, તો thank you so much.
તો thank you.
બસ આવી આપતા રહેજો.
બસ આવો ને આવો પ્રેમ અને સપોર્ટ આપતા રહેજો.
એક લાસ્ટ કોમેન્ટ છે આશા તન્નાની કે ખુશીદી આશીષ જીજુ 300K nearest જ છે ઓ, congratulation.
Thank you.
Thank you so much.
અમે પણ વેઇટ જ કરી છે 300K નો.
તો ફાઇનલી છે ને હવે 300K માં આપણા કેટલા બાકી રહ્યા છે? 30, 29,000.
કોતે 29,000 જ.
તો હવે બસ નજીકમાં જ છે 300K નું સેલિબ્રેશન ધૂમધામથી કરવાનું થાય છે આપણે.
300K, 300K જેવડી મોટી ફેમિલી થઈ જશે આપણી.
હા, હું તો એટલી ખુશ છું ને મેં તો આશીષને કેમનું કહી દીધું કે આશીષ મારે હે ને 300K થાય ને તો ત્યારે હે ને હું શું પહેરીશ શું કાંઈ, હું તો એટલી હોપ લઈને બેઠી છે.
હમણાં ઘરે કહેતી હતી મને કે આશીષ હવે 300K થાય ને મારે આ રીતનું છે ને મારે પહેરવું છે, મને લઈ આવી દેજો, કે આ વસ્તુ લેવી છે મારે કે.
તો ફાઇનલી 300 કે હવે થોડાક જ ટાઈમમાં થવાના છે આપણા.
મેં કીધું હા કાંઈ વાંધો. અમારે એવું હતું કે 300K ને બાની બર્થડે બે હારે આવશે એવું હતું, થઈ જાય એવું લાગે છે.
પણ નહીં, 300K પહેલા થઈ જશે ને બારની બર્થડે પછી આવશે.
I hope so.
હા, તો બસ સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલને, અમને સપોર્ટ કરજો બસ.
વધારે હા
આપણી રસોઈ જો એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે અને રસોઈ બની ગઈ ને હવે હું હે ને પ્લેટફોર્મ ને ગેસ ને એ બધું સાફ કરી નાખું, પછી હવે જમવા બેસું ત્યાં.
હા, આયરા આયરા કામ પતી જાય ને બધું એને.
હા, હું હે ને ગમે ત્યારે બપોર હોય કે સાંજ હોય રસોઈ બની જાય ને એટલે આપણો ગેસ જેવો થોડોક ઠરી જાય ને પાછો આને ઠરવા દેવો પડે ને ઉપર ઓલું હે એટલે ગરમ ગરમ.
હા, એ ગ્લાસ હે ને ટોપ હે ને એટલે
હા, એટલે તરત જ હું હે ને પ્લેટફોર્મ ને કરી નાખું બધું સાફ.
નકર તો થઈ જાય ઠેકાણે ગેસ તારો.
હા, અને રસોઈમાં આજે ભાખરી રોટલી અને ભીંડાનું થોડુંક શાક કર્યું અને ગુલાબ જાંબુ છે.
હમ ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ તો હજી વાર લાગશે, ચાહણી હરખી ચડશે ને એવું.
ચાલો બધે જમવા. હા,
હજી ખુશી એક ભૂલી ગઈ તું, તે ભૂંગળા તૈરા.
શું? હા,
હજી ભૂંગરાય તૈરા.
થોડાક ભૂંગળા તૈરા ને થોડાક પાપડ રહ્યા ને એને તૈરા, કારણ કે મમ્મીને પાપડ તરેલા બહુ ભાવે. આપણે શેકીને એની જગ્યાએ તરેલા.
આજ તો મમ્મી આયરે ખાઈ છે ગુંદી.
આજ તો ગુંદી, આજ તો મેનુ મોટું થઈ ગયું આપણું હાંજનું, હે તો પછી.
બહુ મોટું થઈ ગયું.
કાંઈ વાંધો નહીં, હાલો ખાઈ લઈ, મોટું મેનુ ખાઈ લે.
કાંઈ નહીં, હાલો આજે મોટું. અને ચાલો તમે બધા પણ મોટું મેનુ ખાવા.
મસ્ત મજાના ગુલાબ જાંબુ બની ગયા, હવે ખાવા મોઢામાં પાણી આવે છે. ખુશી બતાવતો.
જો મસ્ત મજાના થઈ ગયા, એક નંબર હે. જો એકદમ રસદાર.
અરે વાહ, એક નંબર. જો મદનિયાને હેને પગમાં લાગ્યું હતું ને તો થોડોક આમ તો હોજો ચડી ગયો, તો એના હારું એને મમ્મી એને હળદર અને મીઠાવાળો લેપ બનાવે છે.
હા, મેં કીધું લાવ થોડોક ઊને ઊનો હે ને હળદર ને મીઠું બે ઊનું કરીને એના પગ ઉપર લગાવી દઉં ને તો હવાર થાય ત્યાં હોજો ઉતરી જાય.
મેડમ એને આ ગ્લાસનું સ્ટેન્ડ આખું એને પગ ઉપર પાડ્યું
તો ઈ આખું પાડી નાખ્યું.
ને એ વજન વાળું છે અમારું પાછું સ્ટેન્ડ, એટલે થઈ ગઈ હારી પટનો થોડોક હોજા જેવું ચડી ગયું.
હા હા, તો મેં કીધું લાવ ને લગાવી જ દઉં. એ તો કે કાંઈ નહીં મમ્મી. મેં કીધું હાલ હમણાં તારે હવાર થાય ત્યાં હાવ હોજો ઉતરી જાય.
મને હજી પગમાં થયું તો મને તો થઈ ગયું સારું, કેમ કે મને તો ખબર હતી કે મારો થોડોક પગ ઢચકાઈ ગયો, થોડીક વારમાં એવો કર ચડી જશે, પણ પછી રાત પડે સારું થઈ જશે. જો મદનિયો બેઠું એ
એમાં એવું થયું કે જ્યારે સ્ટેન્ડ પડ્યું ને ત્યારે મને બાએ અને આશીષે બેએ પૂછ્યું હતું કે તને લાગ્યું નથી ને કાંઈ? મેં કીધું ના, પણ ત્યારે લાગ્યું જ નહોતું, હા મને ખબર જ ન પડી. પછી અડધી પોણી કલાક
તો મોઢ માર લાગ્યું હોય ને ધીમે ધીમે દુખે.
જેવું થયું ને એટલે હરવે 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 એમાં પગ માંડવા જાવ ને તો મેં તો હા લાગ્યું ખરી વચ્ચે. મેં કીધું તો બા અત્યારે કે હાલ હવે બેસી જા અને પગમાં હું તને લગાડી જ દઉં ઈ કે.
આ ગરમ ગરમ લગાવી દે ને એટલે હોજો હાવ ઉતરી જાય.
હા
જો આ જરાક ને ખુશી ઢોચો થઈ ગયો. જો.
હા ઈ
પપ્પા બધા પૂછતા હતા દાદા કેમ બોલતા ન હોય કાંઈ? હે બોલશું હવે કઈ. હમણાં જ વિડીયો કોમેન્ટ આવી હતી કે દાદા કેમ નથી દેખાતા વિડીયોમાં, બોલતા નથી.
દાદાને હે ને કન્ફ્યુઝન થઈ જાય કે હું શું બોલું એમ, નર્વસનેસ લાગે એટલા માટે.
હા, શું વાતો કરવી દાદાને એમ લાગે, એટલે દાદા બોલતા ન હોય.
હા,
જો તમને અમારો વિડીયો ગમ્યો તો અમારા વિડીયોને શું કરવાનું ખુશી?
લાઈક કરજો, અમારા વિડીયોને શેર કરજો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બસ આવો નવો સપોર્ટ અને પ્રેમ આપતા રહેજો.
ત્યાં સુધી બધાને બાય ને ગુડ નાઇટ.
બાય ને ગુડ નાઇટ.